જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
જય સિયારામ, જય રાઘવ. શારદીય અનુષ્ઠાન શક્તિ આરાધના તૃતીય દિન. તૃતીય દિને નવદુર્ગાના દ્વિતીય સ્વરૂપ એટલે કે ભગવતી બ્રહ્મચારિણીની વંદના છે. શ્લોકના માધ્યમે ભગવતીની વંદના કરીએ. દદાનમ કરપદ્માભ્યામ અક્ષમાલા કમંડલુ દેવી પ્રસીદતુ મયી બ્રહ્મચારિણ્યનુત્તમઃ. કે જેના હાથમાં જપમાળા છે, જે મને અને તમને સીધો સંકેત કરે છે કે પ્રત્યેક જીવાત્માએ બસ એક જ નામનો આશ્રય કરવાનો છે, એ છે ભગવાનના, આપણા ઉપાસ્યના નામનું સ્મરણ. ગોસ્વામીજી કહે, યહ કલિ કાલન સાધન દૂજા, કળયુગમાં કોઈ બીજો આશ્રય નથી, એટલા માટે જેના હાથમાં જપમાળા છે, બીજા હાથની અંદર કમંડલ છે, જે તપશ્ચર્યા કરનારી એક એવી મુદ્રાની અંદર મને તમને દર્શન આપે છે કે જાણે કોઈ એક યોગીની છે કે જે તપશ્ચર્યા સ્વરૂપમાં બ્રહ્મચારિણી છે. એવા હે ભગવતી બ્રહ્મચારિણી, મને આશીર્વાદ આપો. બ્રહ્મચારિણ્યનુત્તમા. બ્રહ્મચારિણીના પ્રતીક શું છે? ત્રણ વસ્તુ મને અને તમને એમાંથી પ્રેરણા સ્વરૂપે મળે છે, અને એ છે તપ, બીજું છે ભક્તિ અને ત્રીજું છે ધીરજ. જ્યારે જ્યારે આપણે નારદજીના કથા પ્રસંગ સાથે આપણે બહુ સારી રીતે જાણીએ છીએ, જો તપ કરે વો કુમ્હારી તુમ્હારી. નારદજી જ્યારે પાર્વતીજીના ગુણદોષ જોવા માટે જાય છે ત્યારે આ જ શબ્દ પ્રયોગ કરે છે કે હે હિમાલય, જો તમારી પાર્વતી તપ કરે તો શિવ પ્રાપ્તિ થાય, અને એનું પરિણામ આપણે સૌ સારી રીતે જાણીએ છીએ. એટલે ભગવતી બ્રહ્મચારિણીનું પહેલું પ્રતીક છે તપ. તપના પરિણામ સ્વરૂપે મને તમને ભક્તિ મળે, અને રામચરિત માનસમાં નવધા ભક્તિમાં તો સવિશેષ મહત્વ બતાવવામાં આવ્યું છે. અને છેલ્લે ધીરજ. ધીરજ જ્યારે મળે છે ત્યારે રામની પ્રાપ્તિ થાય છે. જ્યારે જ્યારે હું તમે ધીરજ રાખીને બેસીએ છીએ, દરહુ ધીર હોઈ સુત ચારે, ત્રિભુવન વિગત ભગત ભય હારી. દશરથજી જ્યારે વશિષ્ઠ બાપજી પાસે જાય છે ત્યારે વશિષ્ઠજીના શબ્દો છે કે હે રાજન, તમે ધીરજ ધારણ કરો. અને ધીરજના ફળ મીઠા, એ આપણને આ કથાના પ્રસંગોના માધ્યમે કહી શકાય કે દશરથ રાજાની ધીરજના પરિણામે રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન એવા ચાર સંતાનોની પ્રાપ્તિ. સ્વયં બ્રહ્મ એને ત્યાં પ્રગટ થયા, એનું પરિણામ છે ધીરજ. એટલે બ્રહ્મચારિણી મને અને તમને પ્રતીક સ્વરૂપે ત્રણ વસ્તુનું દર્શન આપે છે: તપ, ભક્તિ અને ધીરજ. તો બીજા દિવસે બ્રહ્મચારિણીની વંદના સાથે મળીએ છીએ આવતીકાલે વધારે નવા સ્વરૂપ માટે શાબ્દિક વંદના કરવા માટે. ત્યાં સુધી જય સિયારામ, જય રાઘવ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.